Good morning, જય શ્રી Krishna.
In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine.
તો કેમ છો બધા? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો ગાઈસ, તમે જોઈ શકો છો, જો ઘડીકમાં તો પાણી વહેતા થઈ ગયા.
Underneath the sky with dreams, we're
mummy નાવું હે.
ના રે, આપણે જો ઉઠીને આવ્યા નીચે, ત્યાં જોયું તે તો આમ જો કાળું ડિબાંગ.
chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight.
જો આપણે આજ તો પુડલા પાર્ટી છે, તો પુડલા બનાવવાના છે. તો જો ડુંગળી ને લીલા મરચા.
We let go of all that we know and dance in the stardust
તો જો અહીંયા પુડલા બની ગયા છે.
ચાલો ગરમા ગરમ પુડલા ખાવા.
gentle flow.
જો ગાઈસ, તો અહીંયા બને છે બાજરાના લોટના પુડલા. તો મમ્મીને ચણાનો લોટ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે કામ કરીને આજ તો ફ્રી થઈ ગયા, કેમ કે આજે બ્લોગ લેટ ચાલુ કર્યો છે. તો બધું કામ જો ફિનિશ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. પોતા બોતા બધું કામ બધા રૂમમાં ને બધે કામ પૂરું થઈ ગયું છે. અહીંયા તે બધે પોતામાં રહી ગયા, કપડાં સુકાઈ ગયા, બધું થઈ ગયું છે. અને વાતાવરણ જોઈ શકો છો તમે, તડકોય નહીં, નહીં વરસાદ, અને ઢબ આવું ને આવું ઢબ રહેશે તો છે ને આખા નીતરી રહી છે. આમ બાફદ મારે છે, નકરો બાફદ મારે છે. હવે એમ થાય કે આવી જાય ને તો સારું, કા તડકો નીકળે તો સારું, એવું બધું છે. જો સવારનું આવું વેધર છે આજ તો, કાવડી વેધર જોઈ શકો તમે. બહાર તો કાકે સેજ પવન આવે છે, બાકી અંદર તો તમે નકરા નીતરી જ છે. કામ કરી રહીને કચરો વાળી રહીને ત્યાં આખા નાહી લીધું એવું બધું થઈ જાય છે. અને મમ્મી પણ જો મંદિરે વયા ગયા છે, એનો ટાઈમ થઈ ગયો એટલે એ મંદિરે ગયા. આરાધ્યા ગઈ સ્કૂલે, કીર્તન ગયો ટ્યુશનમાં. તો ઘરે આપણે એકલા વધ્યા છીએ. તો આપણે પણ જો હવે રસોઈનું કામ ધીમે ધીમે ચાલુ કરશું. ઇલેજર ભૂલી ગઈ આરાધ્યા, જો નીચે સોફા નીચે પડી ગયું હતું ને તો. અને જો આ બધી તૈયારી કરી છે અમે. આરાધ્યાના ચોલી બનાવવાના છે, તો આરાધ્યાના ચોલી બનાવવાના છે. તો જો મેં બધું વસ્તુ અહીંયા કાઢી લીધી છે. તો મમ્મી મંદિરેથી આવશે પછી કટિંગ કરશું અને પછી મમ્મી બપોર પછી સીવશે. તો એવું બધું છે. આરાધ્યાના નેટના ચોલી બનાવવાના છે. પછી અત્યારે મમ્મી નવરા છે ને તો બધું સીવાઈ જાય એમ. પછી છે ને નોરતા આવે ને નવરાત્રીને એવું, ત્યારે ચણિયા ચોળી સીવવાના થાય અને ત્યારે સિઝન હોય ફૂલ, એટલે સીવવાનો ટાઈમ ન રહે. તો અત્યારે ફ્રી છે ને ત્યાં કે એકાદા બે જે કરવું હોય ને કરી નાખી. તો કાલ જો સ્કર્ટ ટોપ સીવા, હવે આજે ચોલી સીવવાના છે. તો ચોલી તો તમને પહેરશે ને ત્યારે જોવા મળશે, ત્યાં સુધી તો અમારે બતાવવાના જ નથી. હમણાં થોડાક દિવસમાં જ પહેરવાના થશે, ત્યારે તમને જોવા મળી જશે. તો જો મારા ચોલી છે ને એની જેવા જ આરાધ્યાના બનાવવાના છે નેટમાંથી.
અને જો બધું કામ ફિનિશ થઈ ગયું છે. અને આજ તો જો નાસ્તામાં છોકરાઓને કઠોળ લઈ જવાનું હતું, તો આજે મઠ વઘાર્યા હતા નાસ્તામાં અને પરોઠા બનાવ્યા હતા. તો પરોઠા અલા મઠ આરાધ્યા નાસ્તામાં લઈ ગઈ છે, કીર્તન બપોર લઈ જશે. અને પરોઠાને ચા કોફીને એનો નાસ્તો કર્યો છે, ચા તો કાંઈ બનાવતા નથી, તો એવું બધું છે. તો ચાલો આપણે આજ તો ગુવારનું શાક કરવાનું છે, તો ગુવાર વીણી લઈ, ફ્રીજમાંથી કાઢી લઈએ આપણે ગુવાર. જોઈએ શું શું શાક પડ્યા છે. એ ગુવાર છે, દૂધી છે, રીંગણા છે. તો આજ તો ગુવારનું શાક જ બનાવવું છે, રીંગણાનું શાક તો કાલ બનાવશું, દૂધીનું પછી. તો ચાલો ગુવાર વીણી નાખી અને આપણે ગુવારનું શાક બનાવી નાખી, કેમ કે વીણતા વાર લાગે ને, એટલે પહેલાં વીણી લઈ, થોડીક વાર પોરો ખવાઈ જાય અને બેઠા બેઠા વીણાઈ જાય, બે કામ થઈ જાય. એટલે જો ગુવાર લઈને આપણે ઘડીક બેસીને એટલે થોડીક વાર માટે પોરો ખાઈ લઈ અને ગુવારે વીણાઈ જાય. દાળ ભાતનું કુકર તો જો આપણું થઈ ગયું છે રેડી. અહીંયા આજ તો જો દાળ ભાતનું કુકર રેડી થઈ ગયું છે, ટિફિનમાં મૂકી દીધા હતા આજ તો, કેમ કે નાના કુકરમાં મઠ બનાવ્યા હતા તો કુકર નવરું નહોતું, તો આજે મૂકી દીધા હતા મોટા કુકરમાં, બે મિક્સ ભેગા અલગ અલગ ખાનામાં એવું હતું. તો તો ચાલો આપણે ગુવાર વીણી લઈએ, પછી પાછા મળીએ.
ચાલો ગાઈસ, તો બપોર થઈ ગઈ છે અને બપોરના થઈ ગયા છે અગિયાર અને હું આવી ગયો છું ટ્યુશનમાંથી. અને અહીંયા જો જરાક એવું ઝાપટું આવી ગયું છે વરસાદનું, આવે જ છે અત્યારે થોડાક થોડાક, તને જ્યાં દેખાય તો વરસાદ અત્યારે આવે છે, જો ચાલુ થઈ ગયો છે. તો વરસાદ તો ચાલુ થઈ ગયો છે અને ઉપર મમ્મી ગયા છે કંઈક કરવા, તો આપણે જોઈએ શું થાય છે. આ શું કરો?
હા જો ને વરસાદ આવે છે ને, ઘડીક નચાવે છે વરસાદે તે અમને જો ડિસ્કો કરાવે એમ જેવું. ઘડીક કપડા નાખ્યા તો તડકો નીકળ્યો, તો પછી પાછો વરસાદ આવ્યો, તો પછી બધા લઈને પાછા જો હવે અહીંયા બધા હુકવું છું, હવે નાખવા જ નથી. જો અત્યારે ચાલુ થઈ ગયો છે અને અંધારું એટલું છે ને, ઢબ છે આજ આખો દી, એટલે આજ કઈ હુકાય એવું લાગતું નથી. વારા ઘડીએ લે લે કોણ કરે, એટલે આજ જો બધા નાખી દીધા છે રૂમમાં, પડ્યા રહે, હવારે સીધા લઈને પહેર લેવાના. જો ચાલુ થઈ ગયો વરસાદ, જો અહીંથી દેખાય મંડો આવવા.
એટલે મેં કીધું આજ તો હવે નીચે નાખવા જ નથી જવા, હવે દોરીએ પછી. એક તો આપણે રોટલી કરતા હોય, ટાઈમ કામ હોય, અને છે ને મંડે આવવાને એટલે અડધા હુકાણા હોય ને મશીનમાં કોરા થયા હોય ને એ પલળી જાય. એવું કરે વરસાદ. હવે ચોમાસામાં તો આખું ચોમાસું આમ જ રહેવાનું, લેવાના નાખવાના લેવાના નાખવાના, એ ધંધો કરવાનો. તો જો ફટાફટ મેન બાએ લીધા, ઉપર નીચે હતા ને પાર્કિંગમાં, ત્યાંથી સીધા દોડીને ઉપર આવ્યા બે, અને મેન બાએ બધા કપડાં લીધા ને જો મેં અહીં હુકવા. અને હવે હાલો તારો ટાઈમ થઈ ગયો એટલે રોટલી બનાવવી પડશે. જો ગાઈસ તમે જોઈ શકો છો, જો ઘડીકમાં તો પાણી વહેતા થઈ ગયા.
મમ્મી નાવું હે.
ના રે ના, નાવાનો દીકરો ક્યાં છે? હમણાં સ્કૂલે જવાનો છે.
ના નાવું.
ના રે ના, નાવાનું નથી. મસ્ત વરસાદ આવવા માંડ્યો છે. જો આવો ને આવો ઘડીક સાંજ સુધી, ઓલા બપોર સુધી આવે ને તો ઠંડુ કરે, નકર તો કાંઈ ઠંડુ નથી થતું. હમણાં આવીને રહી જાય એવું થાય. આમ એક રહ થઈ ગયું છે બધું, જો એક રસ થઈ ગયું છે બધું. આવશે ખરો આજે એવું લાગે છે. તો બધે વરસાદ ચાલુ થઈ ગયો છે ને જો છોકરાઓ સ્કૂલે જવા વાળા છત્રી લઈ લઈને ઊભા રહી ગયા છે. મસ્ત આવવા માંડ્યો વરસાદ.
હું પલાળતો પલાળતો સ્કૂલે જાય
ના રે ના, પલળતો પલળતો જાય ને આ કપડા કોણ બદલાવા દે હે? લે પલળતું પલળતો નથી જવાનું હો.
તો પછી તો હું થાય?
હું કાંઈ હું જવાનું, તાર પપ્પા આવશે ને મૂકી જાહે ને તને ઓલીને તેડી જાહે.
પપ્પા આવશે ફોર વ્હીલર.
બાકી આ અત્યારમાં શું છે બોલાવી કામ છે કાંઈ અત્યારમાં બોલાવીને?
તો પપ્પાને બોલાવ. જાવું.
હજી અગિયાર વાગ્યા છે.
રોટલી કરો, ભૂખ લાગી છે.
હા હાલો કરું જ છું, આવું જ છું. જો મસ્ત વરસાદ આવે છે તો જોવા ઊભા રહી ગયા અહીંયા. જો આપણે જો ઉઠીને આવ્યા નીચે ત્યાં જોયું તે તો આમ જો કાળું ડિબાંગ અને ગાજતો તો એટલો, અને એક ધારી ધીમી ધારે ઝીણો ઝીણો બપોરનો ચાલુ છે વરસાદ, ને કાળું ડિબાંગ જાણે હાન પડી ગઈ હોય ને એવું થઈ ગયું છે વાતાવરણ. અને અહીંયા આરાધ્યા જો ટ્યુશનમાં જવા માટે રેડી થઈ ગઈ છે. હા આરાધ્યા બનાના ખાય છે કેળું. દરરોજ એક કેળું ખાઈને જવાનું ને ટ્યુશનમાં, હે આરાધ્યા? હે તો આરાધ્યા ઉઠીને જ તૈયાર થઈ ગઈ છે, માથું બાથું ઓળાવીને રેડી, અને હવે જો કેળું ખાઈને જવાની છે ટ્યુશનમાં. સ્કૂલે કોર્સ ચાલુ કરાવી દીધો આરાધ્યા? હે કરાવી દીધો ને? જો સ્કૂલેથી બાર વા હવા બારે આવે, સવા બારે, પછી આવીને જમીન હોમવર્ક કરશે સ્કૂલનું હોમવર્ક કરીને પછી જો સૂઈ જવાનું. સૂઈને જો હવે અત્યારે ઉઠવાનું, ઉઠીને હવે જવાનું ટ્યુશનમાં. કાં આરાધ્યા? કેળું બેળું ખાઈને. અને આપણે પણ હવે નીચે જઈશું મશીને સિલાઈ કામ કરવા માટે. તો જો અહીંયા કોફી મૂકી દીધી છે બનાવવા.
મેથીની. તો ઠંડુ ઠંડુ વાતાવરણ, વરસાદ આવે છે ને એટલે એમ થાય કે ગરમ પીવાનું મન થાય છે, એટલે જો કોફી બનાવવા મૂકી છે. હા, તો કેળું ખાશો ને? તો જો આરાધ્યાને પણ કોફી પીવી છે, તો ચાલો આપણે કોફી પી લઈ અને પછી મશીને બેસવા જઈએ નીચે સિલાઈ કામ કરવા માટે. અને વરસાદ ફૂલ અંધેરો છે, હાવ અંધા હાન થઈ ગયો ને એવું લાગે છે, પણ એટલો બધો આવતો નથી, ઝીણો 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 આવે છે. સારો આવે ને તો મજા આવી જાય એવું બધું છે. ચાલો તો પહેલાં કોફી વોફી પી લઈ પછી નીચે જઈએ. આજ તો જો બપોરનો એક ધારો ઝીણો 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 વરસાદ આવતો તો અત્યારે રહી ગયું છે, ઝરફર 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 ઝરફર. હજી એમ તો કોક કોક તો ખરે જ છે, ચાલુ જ છે. અને જો કીર્તન શું શું લઈને આવ્યો? બાજરાનો લોટ અને ભાગ પડીકા. હે ઓલી હાટું ન લાવ્યો? ઓલી આવી એવું છે, એક એક બેયનું. અને અહીંયા જો આપણે આજ તો પુડલા પાર્ટી છે, તો પુડલા બનાવવાના છે. તો જો ડુંગળી ને લીલા મરચા અને લસણ ને બધું આપણે ક્રશ કરવાનું છે કટરમાં. તો બધું જો આપણે લઈ લીધું છે અને બધું ક્રશ કરવાનું છે અને પુડલા બનાવવાના છે આજ તો ચણાના લોટના, કેમ કે વાતાવરણ ઠંડુ થઈ ગયું ને એટલે વરસાદ પડ્યો ને એટલે પુડલા ખાવાનું મન થયું છે કીર્તનને. કીર્તનને ભજીયા ખાવાનું મન થયું હતું, પણ ભજીયાની સામગ્રી લેવા જવાની હવે વાર લાગી જાય, હાથ વાગી ગયા છે, મોડું થઈ જાય. એટલે એના પપ્પા, તાર પપ્પાએ કીધું કીર્તન કે બે દી પછી પુડલો ભજીયા બનાવશું, બુધવારે વાત. આજે ભાઈ કે હવે લેવા જાય ને ત્યાં બધું વીણાઈ ગયું હોય, વરસાદ થયો ને એટલે કોથમીર ને મેથી ને બધું ઉપડી ગયું હોય, લેવા જાય તો મળે નહીં, મોડું થઈ જાય. એટલે આજ જો પુડલાનો પ્રોગ્રામ કરી નાખી અને પછી હવે બે દિવસ પછી કરશું ભજીયાનો પ્રોગ્રામ, કેમ કે ઠંડુ ઠંડુ વાતાવરણ વરસાદની સિઝનમાં ભજીયા ખાવાની ઈચ્છા થઈ જાય. તો ચાલો આપણે બધું ક્રશ કરવા મળીએ અને પછી બનાવવાના છે પુડલા.
તો જો અહીંયા પુડલા બની ગયા છે.
ચાલો ગરમા ગરમ પુડલા ખાવા, ચોમાસામાં વરસાદમાં મજા આવે પુડલા ખાવાની. જો અહીંયા બને હે આજ પુડલિયો આવ્યો પછી ભજીયા આવશે, ભજીયો આવશે પછી ભજીયો આવશે
પુડલિયો વરસાદ આવ્યો. આજ પુડલિયો વરસાદ આવ્યો.
આ શું હે?
ત્યારે ભજીયો આવશે ત્યારે ભજીયા બનાવશું, અત્યારે પુડલિયા બનાવવી.
હે
બપોરનો ચાલુ હે વરસાદ, અત્યારે બંધ થઈ.
મસ્ત જો ગરમા ગરમ બનવા માંડ્યા. ચાલો કોને કોને ભાવે છે આવી જાવ પુડલા ખાવા.
જલ્દી તો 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 ઝીણા ઝીણા છાંટા આવે છે.
જો અહીંયા રેડી થઈ ગયા તૈયાર.
મમ્મી,
હા બધું જો
આ શું હે?
બપોર.
આ તાંજળિયો છે.
મમ્મી,
તાંજળિયો બા લઈ આવ્યા તે જો એ વીણે છે, ભાજી બનાવવાની કાલે હવે તાંજળિયાની
બાજી.
કેવો છે તાંજળ?
તાંજળિયાની ભાજી.
હું નથી ખાવાનો.
મોટો મોટા પાન વાળો જોત ખરા, કેવો
કેવો છે?
એ હું નથી ખાવાનો.
મોટા મોટા પાન વાળો છે.
હું નહીં ખાવા.
આ તું ન ખાતી હો, હું નહીં ખાવી કે. આમાં જો બધું ફૂલ લસણ, ડુંગળી ને લીલા મરચા ને અજમાન બધું નાખીને ફૂલ મસાલો કરીને બનાવ્યા પુડલા.
કાંઈ ન થાય.
શરદી થઈ હોય ને તોય મજા આવી જાય એવા.
તમને થઈ છે ને?
હા મને થઈ છે, હળહળ હળહળ થાય છે, એટલે પુડલા ખાવાની મજા આવે ને.
હાલો, એ જેને જમવા બેહવું હોય બેહવા માંડો. હાલો, જો થઈ ગયા બે.
મમ્મી, હું બેહી જાઉં?
હા, તું બે ચાલ, ડીશમાં દઈ દઉં તને. હાલ બે જા.
મારી ડીશ તો નો ભાઈ.
ના ડીશ છે ને. જો ગાઈસ, તો અહીંયા બને છે બાજરાના લોટના પુડલા.
ક્યાં ઘડીએ વાયદા
તો મમ્મીને ચણાનો લોટ નથી હતતો, તો જો એની હાટું બાજરાના લોટના બનાવ્યા છે. અહીંયા બધું નાખીને, બધો એની જેમ જ તે આપણે મસાલો નાખીને બનાવ્યા છે. તો આ છે. હે, તમને તો બાજરાના લોટના ભાવે એટલે ભાવે જ નહીં.
રોટલો ભાવે એમાં ભાવે ને સરસ લાગે.
હા એમ, એટલે એટલે મમ્મીએ બાજરાના લોટના ખાધા ને અમે ખાધા ચણાના લોટના પુડલા. તો જો હવે બધાને જમાઈ ગયું છે.
તમે ભાયા નથી, અમે બહુ ભાયા પેલા.
હે
તમે ભાયા નથી, અમે બહુ ભાયા પેલા સરમિયા કરતા આવી રીતે લોટ નાના નાના મૂકે લોટી ખાતા બાજરાના લોટના સરમિયા, શરદી થાય ને તઈ.
હમ હા હા,
તમે ભાયા નથી, તમને નવાઈ લાગે.
અમે પહેલેથી આના ખાધા હોય એટલે અમને ચણાના જોયા હોય ને, આ ખાધા ન હોય એટલે ન ખબર હોય.
અમે બાજરાના લોટના સરમિયા ખાધા.
હા, તો જો બધ
શરદી થવાય ને એટલે ગઢા એમ કે બાજરાના લોટના સરમિયા કરી દે ને એમ કે.
હમ તો જો બધાએ જમી લીધું છે, મમ્મી છેલ્લે હવે બાકી છે, એના હવે છેલ્લો પુડલો રહ્યો છે, હવે પૂરા થઈ ગયા, બની ગયા બધાય. તો હવે જો બધાએ જમી લીધું છે અને કીર્તનને આજ હોમવર્ક બહુ જાજુ છે, તો કીર્તનનું હોમવર્ક ક્યારે પૂરું થાય કાંઈ ખબર નથી ને હજી કાલે કરવું પડશે એવું લાગે છે કદાચ. જો બે બાંધ, જો બાજા, જો બાજા, હો જો બાજા. <laughs> હામાં હામી આવે હો ઘડીકમાં તો ત્યારે. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અમે અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. જય સ્વામિનારાયણ.